હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું લસણની ચટણી બનાવવાની રેસીપી. લસણની ચટણી બનાવવા માટે આપણે લસણને છોલી લેવાનું છે. આ રીતે આપણે બધું જ લસણ છોલી લઈશું. મેં અહીંયા 4 કળી લસણ છોલી લીધું છે. આજે આપણે એકદમ ટેસ્ટી લસણની ચટણી બનાવીશું. લસણને આપણે ખલમાં એડ કરીશું. લસણને આપણે વાટી લઈશું. આ ચટણી બનાવવા માટે આપણે લસણને વાટીને લેવાનું છે. વાટેલા લસણનો ચટણીમાં બહુ જ સરસ ટેસ્ટ આવે છે, એટલે આપણે લસણને વાટીને લઈશું. લસણને દરદરું વાટી લેવાનું છે. લસણ આપણું વટાઈ ગયું છે. આ રીતે આપણે દરદરું વાટવાનું છે, એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની. આ રીતે મિક્સચરમાં પણ લસણ ક્રશ કરી શકાય છે, પણ આ રીતનું દરદરું રાખવાનું છે. આ રીતે ખલમાં લસણ વાટવાથી ચટણીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે કાશ્મીરી મરચું એડ કરીશું લસણમાં. મેં અહીંયા 3 ચમચી કાશ્મીરી મરચું લીધું છે. હવે ચટણીને વાટી લઈશું. જો ચટણી તીખી ખાતા હોય તો તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકાય છે આ ચટણીમાં. મેં અહીંયા કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. લસણ અને મરચું સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે એમાં થોડું પાણી એડ કરીશું. પાણી સાથે લસણ અને મરચાંને સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી, લસણ અને મરચું સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ચટણીનો વઘાર કરીશું. એક નાની કઢાઈ લઈ લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. 1 ચમચી ઘી લઈશું. ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકાય છે. ઘીનો ટેસ્ટ ચટણીમાં એકદમ સરસ આવે છે, એટલે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકાય છે. ઘી આપણું ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જીરું એડ કરીશું. હવે આપણે વાટેલા લસણને મરચાંને એડ કરીશું વઘારમાં. મિક્સ કરી લઈશું.
ખલમાં થોડું પાણી લઈ લીધું છે, એ ચટણીમાં એડ કરી દેવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. આ ચટણી રોટલી, રોટલા સાથે બહુ જ સરસ લાગે છે. જ્યાં સુધી ચટણીમાંથી તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. આ રીતે હલાવતા રહીને આપણે ચટણીને કૂક કરવાની છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠાને ચટણી સાથે મિક્સ કરી લઈશું. ચટણીમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. એકદમ સરસ રીતે છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ચટણીને કૂક કરવાની છે. આ ચટણી આપણે અઠવાડિયા સુધી સ્ટોર કરીને રાખી શકીએ છીએ. ફ્રીજમાં મૂકી દેવાની છે ચટણીને. એરટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરવાની છે ચટણીને. લસણની ફ્લેવરવાળું જો આપણે શાક બનાવતા હોય એમાં પણ આ ચટણી એડ કરી શકાય છે. આ ચટણી વઘારમાં એડ કરવાની છે અને શાક બનાવવાનું છે તો શાક એકદમ સરસ ટેસ્ટી બને છે. આ ચટણીનો ઉપયોગ કરીને આપણે શાક બનાવીએ તો બહુ જ સરસ બને છે. વઘારેલી ખીચડીમાં પણ આ ચટણી ઉપયોગમાં લઈ શકાય છે. ઘી છૂટું પડવા લાગ્યું છે. ચટણીને આપણે 5થી 7 મિનિટ સુધી એકદમ સરસ રીતે કૂક કરી લેવાની છે. ચટણી સરસ કૂક થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચટણી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમે પણ આ રીતે ચટણી બનાવજો, 100% તમારી પણ ચટણી એકદમ સરસ સ્વાદિષ્ટ બનશે. કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે ચટણી કેવી લાગી. મારી ચેનલને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.